Visavadar પેટા ચૂંટણીમાં પૈસા લૂંટાઈ રહ્યા છે. એક મતના મળી રહ્યા છે લાખો રૂપિયા. મતદાતાઓ થઈ રહ્યા છે માલામાલ. આને કહેવાય ભાજપનો અસલી પાવર. ઇટાલિયા પણ જોતા રહ્યા, ખુલ્લેઆમ થઈ રહ્યું છે આવું. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? કોણ એક મતના કેટલા રૂપિયા આપી રહ્યું છે? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વિસાવદર પેટા ચૂંટણીને લઈને માહોલ ગરમાયો છે. બે દિવસ બાદ એટલે કે ઓગણીસ જૂનના રોજ અહીં મતદાન થવાનું છે. આ પહેલાં ભાજપ અને કોંગ્રેસ નેતા પર આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ મોટા આરોપો લગાવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ આપના કાર્યકરોને બે લાખમાં ખરીદવાનો આરોપ લગાવ્યો છે. ઇટાલિયા આ વાતના પુરાવા રૂપે એક વિડીયો લઈને ચૂંટણી અધિકારી સમક્ષ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. ગુજરાતમાં આગામી ઓગણીસ જૂને કડી અને વિસાવદર બંને વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજવાની છે. આ પહેલાં વિસાવદર બેઠક પર ત્રિપાંખીયો જંગ રોમાંચક બન્યો છે. હાલમાં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભાજપ અને કોંગ્રેસ બંને ઉપર કાર્યકરોને ખરીદવાનો આરોપ લગાવ્યો છે. મળતી માહિતી પ્રમાણે ગોપાલ ઇટાલિયાએ એક વિડીયો સબૂત તરીકે રજૂ કર્યા બાદ ચૂંટણી અધિકારી સમક્ષ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. આ દરમિયાન ગોપાલનું કહેવું છે કે ભાજપ અને કોંગ્રેસ બંનેએ તેમના કાર્યકરોને વિસાવદરની સોયાના હોટલમાં ખરીદવાનો પ્રયાસ કર્યો છે. બે લાખ રૂપિયામાં આપ કાર્યકરોને ગોપાલ અને આપની વિરુદ્ધમાં પ્રચાર કરવા માટે સમગ્ર ષડયંત્ર રચાયું હોવાના આરોપ લગાવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ વિડીયો સાથે જણાવ્યું હતું કે આપના વિસાવદર તાલુકા મહામંત્રીને બે લાખ રૂપિયા આપીને ખરીદવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વિસાવદર પેટા ચૂંટણી જીતવા માટે કોંગ્રેસ, ભાજપ અને આમ ત્રણેય પક્ષોના ઉમેદવારો જબરદસ્ત પ્રચારમાં લાગ્યા છે. એકબીજા પર કટાક્ષો અને શબ્દબાણો છોડી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે કોંગ્રેસે હાલમાં જ ભાજપ અને આપ પર મોટા આરોપો લગાવ્યા છે. વિસાવદરની બેઠક જીતવા માટે કોંગ્રેસે એડી ચોટીનું જોર લગાવવા માટે રાત્રિ બેઠકો શરૂ કરી દીધી છે. બે લાખ રોકડા લઈને પ્રાંત કચેરી પહોંચ્યા હતા ઇટાલિયા. મિત્રો, આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા રૂપિયા બે લાખ રોકડા લઈને પ્રાંત કચેરી પહોંચ્યા હતા, તો બીજી તરફ એમની સાથે મનોજ સોરઠિયા અને પ્રવીણ રામ પણ પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. ભાજપ અને કોંગ્રેસના આગેવાનોએ આપ કાર્યકરોને ખરીદવાનો પ્રયાસ કર્યાનો આરોપ લગાવ્યો હતો. મળતા અહેવાલ પ્રમાણે વિસાવદરની સોયાના હોટલમાં કાર્યકરને બોલાવી રૂપિયા આપ્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. તાલુકા મહામંત્રીને ખરીદવાનો પ્રયાસ કરવાનો ગંભીર આરોપ. મિત્રો, આપના વિસાવદર તાલુકા મહામંત્રીને રૂપિયા બે લાખ આપી ખરીદવાનો પ્રયાસ કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. આ મામલે ચૂંટણી અધિકારી પાસે ગોપાલ ઇટાલિયા ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા. વિસાવદરની ચૂંટણીમાં આપ અને ગોપાલ ઇટાલિયાને હરાવવા કોંગ્રેસ ભાજપના ઇશારે કામ કરી રહી છે. વિસાવદરમાં મતદારોને રીઝવવાના અંતિમ પ્રયાસ. મિત્રો, વિસાવદર પેટા ચૂંટણીમાં પણ આજે સાંજે પ્રચાર પડઘમ શાંત થઈ જશે. આ સાથે ઉમેદવારોના સભા સરઘસ સાઉન્ડથી લોકોને મુક્તિ મળશે. મતદારોને રીઝવવા માટે રાજકીય પક્ષો દ્વારા door to door group meeting દ્વારા પ્રચાર કરવામાં આવશે.